પ્રકરણ ત્રણ કરોમી સુપ્રભાત બાળમિત્રો સુ ટીચર કેમ છો મજામાં ને બધા સરસ બાળમિત્રો આપણે આપણા રોજિંદા જીવનમાં કંઈક ને કંઈક ક્રિયાઓ કરતા રહીએ છીએ એ ક્રિયાઓ કે કાર્યો આપણે કોઈ બીજી વ્યક્તિને પણ જણાવીએ છીએ બરાબર ને તો ચાલો બાળમિત્રો આજે આપણે રોજિંદા જીવનમાં કરતા કાર્યો એટલે કે આપણે પોતે જે ક્રિયાઓ કરતા હોઈએ તેને સંસ્કૃત ભાષામાં કઈ રીતે દર્શાવી શકાય તે જોઈએ અને સમજીએ મમ નામ કિશોરઃ મારું નામ કિશોર છે અહમ પાઠશાલામ ગચ્છામી હું નિશાળે જાઉં છું તત્ર અહમ અભ્યાસમ કરોમી મી ત્યાં હું અભ્યાસ કરું છું મમ નામ ખુશ્બુ મારું નામ ખુશ્બુ છે અહં પુસ્તકાલય ગ્છા હું પુસ્તકાલયમાં જાઉં છું તત્ર અહમ પુસ્તક પઠામી ત્યાં હું પુસ્તક વાંચું છું મમ નામ રાજેશ મારું નામ રાજેશ છે અહમ ક્રીડાંગણમ ગ્છામી હું રમતગમતના મેદાનમાં જાઉં છું તત્ર અહમ ક્રીડામી ત્યાં હું રમું છું મમ નામ મહર્ષિ મારું નામ મહર્ષિ છે અહમ માતુલગૃહમ ગ્છામી હું મામાના ઘરે જાઉં છું તત્ર અહમ માતામહમ નમામી ત્યાં હું નાનાને એટલે કે માતાના પિતાને નમું છું મમ નામ રમા મારું નામ રમા છે અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામી હું પ્રાર્થના મંદિરમાં જાઉં છું તત્ર અહમ પ્રાર્થના ગીતમ ગયામી ત્યાં હું પ્રાર્થના ગીત ગાઉં છું મમ નામ પ્રવીણઃ મારું નામ પ્રવીણ છે અહમ જલાશયમ ગચ્છા હું તળાવે જાઉં છું તત્ર અહમ તરામી ત્યાં હું તરું છું મમ નામ પૂનમ મારું નામ પૂનમ છે અહમ ભોજનાલયમ ગચ્છા હું ભોજનખંડમાં એટલે કે રસોડામાં જાઉં છું તત્ર અહમ ખાદા મી જમું છું મમ નામ કૌશલ મારું નામ કૌશલ છે અહં મિત્ર સ્મરામી હું મિત્રને સંભારું છું એટલે કે યાદ કરું છું અહં પત્રમ લિખામી હું પત્ર લખું છું મમ નામ પૂજા મારું નામ પૂજા છે અહં ચિત્રશાલામ ગચ્છા હું ચિત્રશાળામાં જાઉં છું તત્ર અહમ ચિત્રમ પશ્યામી ત્યાં હું ચિત્ર જોઉં છું મમ નામ રૂપલ મારું નામ રૂપલ છે અહમ નૃત્યશાલા ગચ્છા મી હું નૃત્યશાળામાં જાઉં છું તત્ર અહમ નૃત્યામી ત્યાં હું નૃત્ય કરું છું જોયું બાળમિત્રો આ રીતે આપણે આપણી રોજિંદી ક્રિયાઓને સંસ્કૃત ભાષામાં લખી અને બીજી વ્યક્તિઓને કહી શકીએ છીએ તમને સમજ પડી ને સરસ તો બાળમિત્રો તમે પણ દિવસ દરમિયાન જે ક્રિયા કે કાર્યો કરો છો એ કાર્યોને સંસ્કૃત ભાષામાં લખજો અને વર્ગખંડમાં બધાને સંભળાવજો